SURAT આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. ડ્રગ્સના દૂષણને રોકવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રી પાસેથી રાજીનામાની માંગ આમ પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આ સાથે GUJRAT ને ડ્રગ્સના દૂષણમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ અંગે આપ પાર્ટીએ આપેલા આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે GUJRAT માં છેલ્લા કેટલાક વર્ષથી ડ્રગ્સનો કારોબાર ખૂબ વધી ગયો છે અને યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલ કર્યા હતા. જેમ કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સવાલ કર્યો હતો કે અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ 2021માં પકડાયેલ રૂપિયા 20,000 કરોડના ડ્રગ્સને શું નાશ કરવામાં આવ્યો અને નાશ કરવામાં આવ્યો તો ક્યાં અને કોની સામે નાશ કરવામાં આવ્યો? તો તેનો કોઈ જવાબ સરકાર પાસે હતો નહીં. આ સિવાય પણ છેલ્લા 3 વર્ષમાં GUJRAT ના બંદરો પરથી સૌથી વધારે રૂપિયા 7,350 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. બીજી બાજુ ભરૂચ, અંકલેશ્વર, SURAT ની જીઆઈડીસીમાં અનેકવાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ ઝડપાઈ છે અને ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે. તો POLICE, સરકાર અને ડ્રગ્સ માફિયાની મિલીભગત છે તેવી શંકા ધારાસભ્ય ચૈતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે. અમારી માંગ છે કે જો GUJRAT ના યુવાધનને અને GUJRAT રાજ્યને બચાવવું હોય તો તાત્કાલિક ડ્રગ્સ માફિયાઓને તોડી પાડવામાં આવે, તેમના વરઘોડા કાઢવામાં આવે અને તેમની સંપત્તિઓ પર બુલડોઝર ચલાવવામાં આવે. જો ડ્રગ્સ અને દારૂના કારોબાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તો GUJRAT ના યુવાધન બચાવી શકાય તેમ છે. તો અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ નાનાથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલાં લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરીને GUJRAT ને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે.
GUJRAT માં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના કારોબાર ચલાવતા કારોબારીઓનો ડ્રગ્સ પકડાઈ રહ્યો છે, પણ કારોબારીઓ પકડાતા નથી. નાના નાના ડ્રગ્સ તસ્કરોને પકડી અને ગૃહમંત્રી મોટી મોટી શેખીઓ મારી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે મોટા મોટા ડ્રગ્સ માફિયાઓ, ડ્રગ્સના મગરમચ્છોને શા માટે છાવરવામાં આવી રહ્યા છે? અબજો રૂપિયાનું ડ્રગ્સ જે પકડાયું એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ હતી, એ ફેક્ટરી આજે ફરીથી ધમધમવા લાગી છે. GUJRAT ના યુવા ધનને ડ્રગ્સના કારણે બરબાદ થતું રોકવામાં શા માટે નથી આવી રહ્યું? ડ્રગ્સના કારોબારીઓ ક્યાંક ને ક્યાંક GUJRAT ના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચી રહ્યા એવું લાગે છે. ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે ડ્રગ્સના માફિયાઓને આવો છૂટો દોર આપતા ડ્રગ્સના કારોબારીના કંટ્રોલમાં આવી ગયેલા હર્ષ સંઘવી પોતાના પદેથી રાજીનામું આપે અને જો એ રાજીનામું ના આપે તો GUJRAT સરકાર આ નિષ્ફળ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરે અને GUJRAT ના યુવાધનને બરબાદ થતું રોકવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે.